સેલવાસ રખોલીમાં કન્ટેનર ટર્ન લેવા જતા પલટી મારતા શું બન્યું? સેલવાસ ખાનવેલ રોડ ઉપર રખોલી સ્કૂલ નજીક શનિવારે મોડી રાત્રે રખોલીથી સેલવાસ તરફ આવી રહેલ કન્ટેનર ટર્ન લઈ રહ્યું હતું. તે સમયે ચાલકથી બેલેન્સ ન રહેતા ખાનવેલ તરફ જઈ રહેલ car number DD 01 C 2805 પર પલટી મારી ગઈ હતું, જેના કારણે આખી કારનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો. કારમાં સવાર આશાસ્પદ યુવાન કૃષિરાજ યાદવ, રહેવાસી સેલવાસ, દબાઈ ગયો હતો. ઘટના જોતા સ્થાનિકો દોડી આવ્યા હતા અને ક્રેન મંગાવી કન્ટેનર હટાવ્યું હતું. કારમાં સવાર ચાલકને ભારે જહેમત બાદ બહાર કાઢવામાં આવ્યો હતો. એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો. આ યુવાન અકસ્માતમાં ગંભીર રીતે ઘાયલ થયો હતો, જેથી હોસ્પિટલના ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. સેલવાસથી ખાનવેલ માર્ગનું કામ લાંબા સમયથી ચાલી રહ્યું છે. આ રસ્તાના કામથી એક તરફનો રસ્તો ચાલુ હોવાથી વારંવાર નાના મોટા અકસ્માતો થતા રહે છે. રખોલી સ્કૂલ નજીક રોડની બાજુમાં ઉભેલી કારમાં મૃતક કૃષિરાજ કોઈ સાથે મોબાઈલ પર વાત કરી રહ્યો હતો. તે સમયે કન્ટેનર ટર્ન લેવાના પ્રયાસમાં રસ્તા પરના ખાડાને કારણે બેલેન્સ ના રહેતા પલટી મારી ગયું હતું, જે સીધું જ ગાડી ઉપર પડ્યું હતું, જેના કારણે આખી કાર દબાઈ ગઈ હતી અને તેમાં બેઠેલ કૃષિરાજ પણ દબાઈ જતા મોતને ભેટ્યો હતો. થોડા દિવસ પહેલા રખોલી અને સામરવંડીના વેપારીઓ અને સ્થાનિકોએ રસ્તાના અધૂરા કામને કારણે થઈ રહેલી પરેશાની સંદર્ભે રસ્તા ઉપર ઉતર્યા હતા. રસ્તાનું કામ ક્યારે પૂર્ણ થશે અને કેટલો સમય લાગશે એવો સવાલ પ્રશાસન અધિકારીઓ સામે મૂક્યો હતો. સ્થાનિકો દ્વારા ઉઠાવવામાં આવેલા અવાજ પર જો યોગ્ય ધ્યાન આપ્યું હોત તો કદાચ આ ઘટના બની ન હોત હોવાનું લોકોમાં બૂમ ઉઠી રહી છે. સંઘ પ્રદેશમાં એવો કોઈ પણ રસ્તો નહીં હશે જ્યાં રસ્તાઓને ખોદવામાં કામ ચાલી રહ્યું ન હોય, ઇલેક્ટ્રિસિટી કેબલ અને ક્યાંક ગટરનું કામ ચાલી રહ્યું હોય. જે કામ ચાલે છે એ બધા જ અધૂરા છે. પ્રશાસનની લાપરવાહીથી અને કોન્ટ્રાક્ટરની ઢીલી નીતિના કારણે પ્રદેશના લોકો પરેશાન થઈ રહ્યા છે. અકસ્માત માટે પ્રશાસન જવાબદાર હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે.
साइड से आ रहा तो आदमी जो फोर व्हीलर किनारा करके बात कर रहा था, उधर से आया, टर्न मारा, उसका जो गुल्ली होता ना, जो टर्न मारता है, वो निकल गया, उसके ऊपर ही गिर गया। फिर बाद में सब लोग दौड़े तो क्रेन से उठाया गया, तब भी नहीं उठ रहा था, लोडेड गाड़ी है। तो उसके बाद में उसको आदमी लोग खींचा गाड़ी, तब निकला है। टर्न हमको लग रहा है टूट गया है, ये बड़ा टूट गया है।
अच्छा।
हाँ, आदमी वो
आदमी जिंदा है ना?
आदमी जिंदा है सर।
क्या हुआ था घटना, क्या हुआ था?
एम्बुलेंस आया ना उधर साली साइड से सर गाड़ी आ रही थी। वो भाई फोर व्हीलर किनारे करके बाद उसको क्या मालूम इधर आएगी गाड़ी। ये इधर से क्या टर्न मारा, फुल मारा तो उसका गुल्ला जो लोडेड गाड़ी थी निकल के उसके ऊपर जाके गिरा।
25 से 30।
अच्छा,
30 साल के आसपास रहा होगा उसका उम्र।
ऐसा कुछ है।
हाँ।
तो नाम कुछ कृष्णा करके कोई बोल रहा है, कृष्णा करके नाम है कुछ, उसका बता रहा था। गाड़ी खड़ी हुई थी।
अच्छा।
जो इसका।
हाँ।
और ये जो कंटेनर आया और इसके ऊपर क्या हुआ, जो भी कंट्रोल हुआ कि नहीं हुआ, और वो जो है ना, वो उसके ऊपर पलटी हो गया। ये जो गाड़ी है, गाड़ी तो खड़ी की थी।
हाँ।
और कंटेनर आ रहा था, आया।
हाँ।
वो क्या ब्रेक जोर से मारा, क्या हुआ क्या नहीं हुआ, उसका पूरा पलटी हो गया ये।
अच्छा।
और आगे का जो मुंडी होता है, क्या बोलते हैं उसको, इंजन क्या बोलते हैं?
हाँ।
वो लेके भाग गया।
वो इंजन लेके पूरा आगे भाग गया लेके, और ये जो गाड़ी इसका जो डब्बा है ना, वो दोनों उसके गाड़ी के ऊपर पलटी हो गया था। ये नहीं पता है कि
ये भाई कभी पलटी हुआ या नहीं, हमें आवाज आया और वहाँ से चिल्लड़ हुआ, हम दौड़ के आए, मंदिर से हनुमान चालीसा खत्म किया, हमें पता चला कि भाई यहाँ एक्सीडेंट हुआ, हम लोग दौड़ के आए। दौड़ के आए तब तक ये कंटेनर उल्टा हुआ था और लोग जमा हो ही रहे थे और गाड़ी वाला भाग गया था अपना गाड़ी लेकर के। उसको निकाल के दिखाया, शरीर उसका गर्म था, सांस चल रही थी। उसके आगे फिर हम बता नहीं सकते, एम्बुलेंस में हमने अपने हाथों से उसको डाल दिया।
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.